હમણાં આગલા એક કાર્યક્રમમાં આપણા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે મુરબ્બી વજુભાઈ વાળા સાહેબે એવું કહ્યું હતું કે ઓછામાં ઓછા 8-10 પોસ્ટકાર્ડ લખજો તમારા પરિચિતોને, જેને આપણે પારિવારિક પ્રસંગોમાં કંકોત્રીઓ લખીએ છીએ એમાં 5-10 પોસ્ટકાર્ડ લખજો કે આપણા રાજ્યમાં 7મી તારીખે મતદાન છે અને આપ સહપરિવાર બધા જ લોકો કમળની અંદર મતદાન કરવા માટેની અચૂક કાળજી લેજો. એટલી નાની વિગત ને રામ રામ શ્યામ શ્યામ. આવો એક નાનો નાનો પ્રયાસ પણ જો કાર્યકર્તા તરીકે આપણે કરીશું તો મને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાનો નિર્ણય દેશની જનતાએ કરી લીધો છે અને મતદાન મથક સુધી લઈ જવામાં આપણે ઉપયોગી થઈશું. એ કામ આપણે કરવું પડે. આખા એ દેશની જનતા માનસિક રીતે મોદીજીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે સજ્જ થઈને ગઈ બેઠી ગઈ છે. અને હું અતિશયોક્તિ ના લાગે તો જરૂર નમ્રપણે કહી શકું કે દેશની જનતા આ વખતે ચૂંટણીથી આગળ છે, જનતા આગળ થઈ ગઈ છે, એના મનમાં નિશ્ચય કરીને એ લોકો બેસી ગયા છે. એટલા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તરીકે આપણે એમના ધ્યાનમાં વાત મૂકવી જોઈએ. પણ અહીંયા જુવાન કાર્યકર્તાઓને, નવી પેઢીના જે આગેવાનો છે ને, એને ખ્યાલ નહીં હોય આ ગેસ કનેક્શન હાલતું કેવી રીતે. જૂના સમયની અંદર એટલે આપણા યુપીએના શાસન દરમિયાન સુધી, હા 14 પહેલા સુધી સંસદ સભ્યને 10 ગેસના કનેક્શન એક સંસદ સભ્યની ભલામણથી મળતા હતા, 10નો કોટા. હવે તમે કલ્પના કરો, આ મોહનભાઈ 10 કનેક્શન દેવાના હોય તો કોને આપે? રાજકોટની 3.5 સીટ ને 3.5 સીટ ગામડાની, એમાં 10 કનેક્શન એને આપવાના કોને? અને એ 10 કનેક્શન હાટું થઈને લોકો રોજ એને મળ્યા રાખે, અમારો દીકરો નોખો થયો છે, અમારી દીકરી ને ત્યાં ગેસ કનેક્શન નથી, એક તમે ચિઠ્ઠી લખી દો, કેવી રીતે એને મળે? તમે કલ્પના કરો, એક સંસદ સભ્યને 10 કનેક્શન, આ 540 લોકસભાના અને 250 રાજ્યસભાના, 700 800 ભેગા ગણી નાખો તો 8000 કનેક્શન થાય એક વરહના. હવે 8000 લેખે આ કનેક્શનો આપ્યા રાખે તો દેશ કનેક્શન વાળો કેદી થાય?
નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા અને અત્યારે હું આપની સામે લોકસભાના ઉમેદવાર તરીકે 10 વર્ષની સરકારના કાર્યકાળ પછી વાત કરું છું, ત્યારે 11 કરોડ જેટલા કનેક્શનો આપવામાં આવ્યા. હવે આ 8,000ના રેશિયોથી ભાગો તો કેટલું થાય, કેટલા વર્ષે આવે? 11 કરોડને 8,000 ભાગો તો, એટલે આ આપણે હોય ત્યાં સુધી ન આવે, આપણી પછીની પેઢીના વારામાં આવે. આ નિર્ણયો જે નરેન્દ્રભાઈએ કર્યા છે મિત્રો, એની અને આવા આ એક નથી, આવા તો અસંખ્ય નિર્ણયો છે. અને આવા નિર્ણયો આપણા મોદી સાહેબના માધ્યમથી થયા હોય. અને મારે કહેવું હતું તો એ જ કે એ ગેસ કનેક્શનોને કારણે સૌથી મોટો ફાયદો તો બહેનોને થાય. ઈ ભીના લાકડા, ઈ સાણા, ઈ હળગે નો હળગે, ભૂંગળીથી ધુમાડા મારવાના, ફૂંક મારવાની, નો જગે ધુમાડો ચૂલામાંથી સીધો ફેફસામાં. બીડી પીવાવાળા કરતા ઝાઝું નુકસાન આ ધુમાડાને કારણે માતાઓને થતું. એમાંથી મુક્તિ અપાવવાનું કામ એ આમના કારણે થયું છે. આવી કેટલીય યોજનાઓ છે સાહેબ મોદી સાહેબની, જેના સીધા બેનિફિશિયરી બહેનો છે. પાણીની જવાબદારી જ બહેનોની. મને આજે ઉદયભાઈ કીધું તો હું રાજી થયો થોડો કે અહીંયા ઉપલા કાંઠે ભાઈઓને થોડીક રસોઈની પ્રેક્ટિસ કરાવે છે બહેનો. અભિનંદન તમને. શાક બનાવતા શીખડાવ્યા છે, હવે રોટલા ઘડતા શીખડાવી દીધા. પણ એને એ પાણી ભરવાની જવાબદારી બહેનોની હતી અને એમની માથે બેડા, એના તો લોકગીત હાલતા હતા. મારે ભરવા ઊંડા ભાદરુના નીર રે, કેવા કેવા ગીતો આવતા હતા કમળા સાસરિયાના. એ બધા પાણીના લગતા બધા આપણા ત્રાસના સાધનો હતા. એક એક કિલોમીટર છેટે વાયુ હોય ત્યાંથી પાણી હારી લાવ ને બેનની પાસે બીજું કઈ કામ જ ન હોય, પાણીનું કામ કરે તો આખો દી એમાં ને એમાં જાય. આખો સિનારીઓ બદલી નાખ્યો અને આખા એ દેશની અંદર હર ઘર નળ ની યોજના આપીને આજે મોદી સાહેબે 8 કરોડ કરતા વધારે ઘરની અંદર સીધા નવા કનેક્શનો આપ્યા. નવા કનેક્શનો, જૂની વાત છે જ નહીં. પાણી અંગેનો વિષય જ કોંગ્રેસના રાજમાં હતો નહીં. રાજકોટ તો એનું મોટું ભુક્તભોગી હતું. ટ્રેનથી પાણી આવતું. આ વજુભાઈને એને અનુભવ હોય છે, ટ્રેન ઊભી રહેતી છે, એ ટ્રેનના ટેન્કર પાછા આપણા ટેન્કરમાં ખાલી થતા હશે, પછી એ ટેન્કર પાટે સડતા હશે અને ટેન્કર બધાય કાણાવાળા આવતા. એટલે ટેન્કર ક્યાં ગયું છે ગોતવું ન પડે, લીટે લીટે હાલ્યા જાવ તો ખબર પડે ક્યાં વોર્ડમાં ગયું છે.
આ વ્યવસ્થાઓ હતી. એને બદલે આખા એ રાજ્યની અંદર નર્મદાનું પાણી મળે એનું મોટું નેટવર્ક કેવડિયા કોલોનીથી ઉપાડીને કચ્છની કાંધી સુધી પાણી પહોંચાડ્યું. હું ઊંચો હાથ કરીને હાલ્યો જાઉં તો પાઇપલાઇનમાં ક્યાંય નો અટકાવ, એવડા ભૂંગળા ભારતીય જનતા પાર્ટીના રાજમાં નખાણા. રાજકોટ કોર્પોરેશનમાં આપણે બેઠા છીએ અને તમારે કોર્પોરેશન લેવલની નાની મોટી ફરિયાદો આવતી હોય કે અમારે અહીંયા પાણી ઓછા પ્રેશરથી આવે છે, સડતું નથી, એટલે એનો સાદો ઈલાજ શું કરે? વોટર વર્ક્સવાળાને ફોન કરે અને વોટર વર્ક્સવાળા અડધો આંટો વધારે એટલે પ્રેશરથી પાણી મળે. પણ એ અડધો પોણો આંટો પ્રેશર વધારે ને તો બે ત્રણ શેરીમાં પાઇપ ઊભા થાય પ્રેશરને કારણે. હવે નાનો એવો અડધા આટાના પ્રેશરમાં બે ત્રણ જગ્યાએ પાણી લીક થવાના સમાચાર આવતા હોય તો આ કેવડિયાથી ઉપાડેલું પાણી કચ્છ સુધી પહોંચાડવાની પાઇપલાઇનોને નાખી મિત્રો એને 10 વર્ષ થઈ ગયા છે, હજી સુધી ક્યાંયથી લીકેજના વાવડ નથી આવ્યા. નાગરિકો તરીકે આપ સૌને મારી વિનંતી છે અને 68ના કાર્યકર્તાઓને મને ખ્યાલ છે કે અહીંયા ચૂંટણીની અંદર તમે કેવા કેવા સંઘર્ષનો સામનો કરેલો છે, પણ કાર્યકર્તાઓ જે સંઘર્ષશીલ હોય અપેક્ષા પણ એની પાસેથી જ રાખી શકાય. એટલે આપને એક મારી વિનંતી છે કે અભ્યાસ કરીને એવા બૂથો નક્કી કરો કે જેમાં આપણને વિરોધનો ઓછામાં ઓછો સામનો કરવો પડે એવો છે, અથવા તો જે નાનો મોટો વિરોધ છે એની સાથે આપણે કોઈ પણ રીતે સમજાવટ કરીને રસ્તો કાઢી શકીએ એવું છે. તો કોઈક ને કોઈક એવા બૂથો નક્કી કરો કે જેની અંદર 100% મતદાન આ વખતે થાય એવો પ્રયાસ કરો. 60%, 70%, 80% એવા આપણે લક્ષ્ય ઘણી વખત ધારણ કર્યા ને પૂરાઈ કર્યા છે. પણ મોદી સાહેબ જ્યારે 100% યોજનાઓ લાગુ કરવા માટેનો કાર્યક્રમ આપતા હોય તો દેશના વડાપ્રધાન પોતાની સરકારને 100%ના પરિણામ માટે પ્રયાસશીલ હોય તો નાગરિકો તરીકે આપણે 100%ના મતદાન તરફ પ્રયાસ તો કરવો પડે કે ન કરવો પડે? મારી આપ સૌને વિનંતી છે કે લક્ષ્ય કરો કે જેમાં આપણું 70% થતું હોય ત્યાં 80 કરો, 80 થતું હોય ત્યાં 90 કરો અને 90ની આસપાસ પહોંચતા હોય ત્યાં 100% આ વખતે થાય એવો પ્રયાસ કરો. અને એ કામ માટે આપણી પાસે જેટલો સમય છે એ સમયનો આપ સૌ સદુપયોગ કરો. આપ સૌ આટલા જોશ સાથે કાર્યાલયના શુભારંભમાં આવ્યા છો. વજુભાઈ બોલ્યા નથી એટલા માટે હું વજુભાઈ વતી આપને કહી દઉં છું કે આ જોશને ચૂંટણી સુધી સંભાળીને રાખજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી, રામ રામ.